ભારતીયોનો સંપર્ક કરી ક્રિપ્ટો ટ્રેડિંગમાં ઊંચા વળતરની લાલચ આપે છે ટોપ પી અથવા એચ જેવી ફરજિયાત એપ ડાઉનલોડ કરાવી મોટી રકમ રોકવા દબાણ કરે છે ભોગ બનનાર પૈસા ટ્રાન્સફર કરે ત્યારે તે પૈસા ભારતમાં જ ગેંગના કંટ્રોલમાં રહેલા બેંક એકાઉન્ટમાં જતા હતા તેના સોળ બેંક એકાઉન્ટમાં દેશભરમાંથી લૂંટાયેલા પૈસા જમા થતા તે પી પી ટ્રેડિંગ દ્વારા બાયનાન્સ પર આ બ્લેક મનીની ક્રિપ્ટો કરન્સી ખરીદતો ખરીદેલી ને તે ચાઇનીઝ ગેંગને મૂળ ભાવ કરતાં ઊંચા ભાવે વેચતો દરેક કોઈન પર તેને માત્ર રૂપિયા ત્રણ થી ચાર નું કમિશન મળતું આરોપીના બેંક એકાઉન્ટની તપાસ કરતા દેશભરની ત્રાસઠ ફરિયાદો તેની સાથે જોડાયેલી મળી આ બધી ફરિયાદોમાં કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડની છેતરપિંડી થઈ હોવાનો ખુલાસો થયો આરોપી વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબર દ્વારા સીધો ચાઇનીઝ ગેંગના માસ્ટર સાથે સંપર્કમાં હતો પોલીસે તેનો ત્રણ દિવસનો પોલીસ રિમાન્ડ મેળવ્યો છે જેમાં નેટવર્કના અન્ય સભ્યો અને ચાઇનીઝ ગેંગ સુધીની કડીઓ શોધવાનો પ્રયત્ન કરશે દસમા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો અને આ ગુણાનો તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતા આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયાના નેતૃત્વ અમે ત્યાં જયપુર ખાતે ગઈ અને વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડ્યું છે આરોપીનું નામ સુરેશ સોરી વિકાસકુમાર બિશ્નુ છે અને એમની એમનું કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીઆર કમ્પલેન્ટ નોંધાયેલ છે એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે બે પ્લેટફોર્મ છે ટોપ પે અને એચકે પે જે આરોપી છે એમનું કામ હતો કે સાયબર ફ્રોડનો જે પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફત ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પે માં વેચી દેવાનું તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય જે ફ્રોડની રકમ છે એમની આ જે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય